GujStar, GujStar,
ખોડલ ખમકારી ગળધરવાળી માતુમારી બિરદાળી વગર યસમારી શોભે મારી ખપરવાળી ખપરાળી. ભૂમિને વાળી દીન દયાળી વિષભુજાળી જોરાળી ખોડલ ખમકારી રોહિશાળા વાળી આઈ ખોડલમાં ખમકારી ને મારી આઈ ખોડલમાં ખમકારી. તું હાલ ને જન ઓય ત્યાંથી ઓય વાનો નહીં કરે વાતો બિહોણે વાકડે માતલબ કાજો યુ કરે. ઓ ભઈ નરે એક ઘડીએ, ઓ ભઈ નરે એક ઘડીએ ધાબળિયાળી ધોડજે KHODIYAR લાજુ રાખવાયણ વખત વેલી આવજે માં વખત વેલી આવજે. ઝીણા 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 ઝરમર વરસે મેઘ જો, ઝીણા ઝીણા ઝરમર વરસે મેઘ જો, મારી આયુ ના ઉતારા મારે મોરણે, મારી આયુ ના ઉતારા મારે મોરણે. ભાઈ મેં રખિયા વીરા મેં રખિયા ભાઈ મેં રખિયા મોતીના બલાર જો, ભાઈ મેં રખિયા મોતીના બલાર જો, મારી ખોડલમાં હાલા રે મહિડા વેચવા, મારી ખોડલમાં હાલા રે મહિડા વેચવા, મારી ખોડલમાં હાલા રે મહિડા વેચવા, મારી ખોડલમાં હાલા રે મહિડા વેચવા. બોલો શ્રી KHODIYAR માત કી જય.
એવું રોહીશાળા ગામને આંગણે, કેવળીયા પરિવારના આંગણે એવું સરસ મજાનું આયોજન. એની માલિકો અમારું કનેસરા ધામનું બાબા રામદેવ Ramamandal, કે જેને બાર બીજનો ધણી કહેવાય, જેને નકળંગ નેજાધારી કહેવાય, જેને હિન્દુનો હિન્દુઓ પીર કહેવાય, જેને બાવન પીરોનો પીર કહેવાય, જેને બીજ બારનો ધણી કહેવાય, એવા RAMDEVPIR મહારાજ. અને એમને એમ કહેવાય કે જીવન લીલાની આખ્યાનની જ્યારે શુભ શરૂઆત કરવાની હોય પડે, પહેલા મા જગદંબા જોગમાયા બ્રહ્માંડ ભાંડોદરી રાજ રાજેશ્વરી ગળધરાના ઘટવારી અન તાતણિયાના દરાવાળી અન રોહીશાળાના ને હેડાવારી, આજ મા જગદંબા જોગમાયા જેને કહેવાય પુણ્યને પવિત્ર ચોકની અંદર માં ભગવતી પડ બાંધવા માટે પધાર્યા હોય. મારી ભગવતી બ્રહ્માંડ ભાંડોદરી રાજ રાજેશ્વરી ગળધરાના ઘટવારી અને તાતણિયાના ધરાવાળી વાલા ભક્તો, કારણ કે માથીનું મોટું કોઈ નહીં, જરધર કે જગદીશ પણ સૌ કોઈ નમાવે શીશ. યબા અગર આલિયા અન મોતે માડું માંડ્યું અન જમ જડાપા ખાઈ અન ચિંતા છોરુની થાય અન કેમ વિહરીય કાગડા અન મોઢાઈ ફાડી અન માવડી અન જે છોરુડા દિયે સાદ, તેથી ધરતીએ ધામણ જડે અન વલી વાદળીએ વરસાદ, તેથી ધરતીએ ધામણ જડે અન વલી વાદળીએ વરસાદ. એવા માં ભગવતી જગદંબા પુણ્યને પવિત્ર ચોકની અંદર પડ બાંધવા માટે વાલા ભક્તો પધાર્યા હોય. તો એમ જ્યાં પણ અમારું મંડળ રમાતું હોય વાલા ભક્તો, માં ભગવતી ખોડલમાંની એક પણ જાતની આરતીનો ચડાવો કરવામાં આવતો નથી વાલા ભક્તો. પણ એ પેલા માં જગદંબા જોગમાયા બ્રહ્માંડ ભાંડોદરી રાજ રાજેશ્વરી ગળધરાના ઘાટવારી મારી તાતણિયાની KHODIYAR જેને કહેવાય. આજે તો અમારા અહોભાગ્ય કહેવાય સાહેબ, રોહીશાળા ગામ કે જ્યાં માં ભગવતી જગદંબા જોગમાયાનું જ્યાં પ્રાગટ્ય થયું હોય, આજે એ ધરતીની માલિકો વાલા ભક્તો મેળા હોય તો અહીંથી 501 રૂપિયાની એક બે કેતા 16 ચુંદડી માં જગદંબા જોગમાયા મહામાયા ભગવતી ખોડલની 16 ચુંદડી 501 રૂપિયાની આવી જાય. ત્યારબાદ માં ભગવતીના ગુણગાન ગાય, માં ભગવતીના રાસ ગરબા લઈ અને વાલા ભક્તો કાર્યક્રમના દોરને વાલા આગળ વધારશો. કારણ કે માં જગદંબા જોગમાયા પધાર્યા હોય, બ્રહ્માંડ ભાંડોદરી રાજ રાજેશ્વરી અન ગળધરાના ઘાટ વારીને મારી તાતણિયાના ધરાવાળી પધાર્યા હોય, જે કોઈ વાલા ભક્તો માં ભગવતી ખોડલમાંની ચુંદડી ઓઢાડવી હોય તો માત્ર ને માત્ર એક ઊંચો હાથ કરજો, અમારા મંડળના વાલા સભ્યો આવી અને આપ પાસેથી ચુંદડી એકત્ર કરી જશે. એટલે જે કોઈ વાલા ભક્તો એ માતાઓ, બહેનો, બાળકો, વડીલો, જે કોઈ આમંત્રિત મહેમાન, જે કોઈ ધર્મપ્રેમી જનતાને માં ભગવતી ખોડલમાને ચુંદડી ઓઢાડવી હોય તો ઝડપથી એક ઊંચો હાથ કરજો. અમારા મંડળના વાલા સભ્યો આપ સુધી આવી અને ચુંદડી એકત્ર કરી જશે. 501 રૂપિયાની 16 ચુંદડી આવી જાય ત્યારબાદ કાર્યક્રમના દોરને વાલા આગળ વધારવામાં આવશે. અહીંયા 501 રૂપિયા રામના ભરોસે, એના નામનું શું કામ રામ ભરોસે આપી અને માં જગદંબા જોગમાં એને ચુંદડી ઓઢાડવામાં આવતી હોય. હે માં જગદંબાએ કઈક આપ્યું હોય, જોગમાએ કઈક આપ્યું હોય, તો જયારે ધર્મનું કાર્ય રોપાણું હોય એની માલિકો વાપરવું એક મારી તમારી વાલા ભક્તો ફરજ બનતી હોય. આજ મારી રાજપરાની ખોડિયાલે આપ્યું હોય તો ભલે, કે પછી સાયલાનો સમંદર તણો ઊંડો એની યતાગ, એનો માપે આવે નહીં તાગ, એનું ચરણામત કરી ગઈ હતી ચામુંડા માં જગદંબા જોગમાયા ચામુંડે કઈક આપ્યું હોય કે પછી ચિલોવણ શક્તિ તળો અન ચારણ ચૂકી જાત જન્મી નહોત જગતમાં એક મઢડે સોનલ માત માં જગદંબા મઢડાની સોનલે કઈક આપ્યું હોય કે પછી ભગુડાની મોગલે કઈક આપ્યું હોય કે પછી મેલી મેલાને ભોગવે ને બાપ મેલી મેલાને ખાય અને જેની ભેરે મેલડી એની બારે દુઃખદર ધારી જાય હદ વચ્ચે ને વેરાનમાં ને જેની રેઢાને ચરતા ઢોર તેથી કોઈનો જાલે કાનજ મનજ તારા મેલડી માં જગદંબા મેલડી કઈક આપ્યું હોય. તો આવા ધર્મનું કાર્ય જ્યારે રોપાણું હોય એની માલિકો ફૂલની તો ફૂલની પાકડી આપવી એક ફરજ બનતી હોય. રાજુબા સુવાણી એમના તરફથી એક 500 રૂપિયા આપી અને મા જગદંબા જોગમાને ચુંદડીઓ ઢળવામાં આવતી હોય. ત્યારબાદ બીજી 4 ચુંદડી 501 રૂપિયાની રામના ભરોસે, એના નામનું શું કામ 4 ચુંદડી રામ ભરોસે મા ભગવતી જગદંબા મહામાયા KHODIYAR ઢળવામાં આવતી હોય. ભેરા ભંડાર રાખે મારી ભગવતી. ત્યારબાદ બીજી એક રામ ભરોસે 501 રૂપિયાની ચુંદડી મા જગદંબા જોગમાયા KHODIYAR ઢળવામાં આવતી હોય. કારણ કે આ તો માં જીણ પેટ ધારી દિવ્ય કાયા અન જોગ માયા જન્મતી દમતી શકડ પરિતાપ મારી પગ જગત સવ નમતી હતી અને ખમકાર કરતી ખોડલીના અહીં પથ્થર ગુણ ગાતા રહ્યા. આજ એણ બોલ હા હા અમતણા મારી દિવસ ક્યાં જાતા રહ્યા, મારી દિવસ ક્યાં જાતા રહ્યા. આજ એ મારી જગદંબા જોગમાયા વધાર્યા હોય તો ઝડપથી વાલા ભક્તો માં ભગવતીની 16 ચુંદડી પૂર્ણ થાય ત્યારબાદ કાર્યક્રમના દોરને વાલા આગળ વધારશો. કારણ કે આ તો મારી મામડિયા ચારણની KHODIYAR જેને કહેવાય, આ તો મારી એ મામડિયા ચારણની ગાંડી KHODIYAR કહેવાય. કદાચ ગમે એવી મુસીબતની વેળામાં મુકાઈ જાઉં અને કદાચ ગમે એવી આફત આવી હોય, ગમે એવી મુશ્કેલી પીડી હોય અને એવે ટાણે કદાચ એમ કહેવાય કે આંખની માલિકોરથી દળદડી આહુડા વ્યા જાય અને એવે ટાણે મારી ભગવતી ખોડલને યાદ કરો ને અંતરના ઉનાળથી કદાચ એકવાર હાકલ થઈ જાય અને અંતરના ઉનાળની માલિકોરથી એકવાર મારી ખોડલને હાથ પાડો અને સાહેબ આંખની માલિકોરથી આહુડું નીચે પડે ન પડે એ પેલા આવી અને ઊભી રહી જાય. એ મારી મામડિયા ચારણની ગાંડી KHODIYAR, એ મારી રોહીશાળા નાને હેડાવાળી KHODIYAR હોય, એ મારી રાજપરાના રાજવારી KHODIYAR હોય, એ મારી તાતણિયાના ધરાવાળી KHODIYAR હોય. હે કારણ કે આ તો માં જગદંબા કહેવાય કે જેણે પેટ ધારી દિવ્ય કાયા અને જોગ માયા જન્મતી. ત્યારબાદ આ બાજુથી બીજી એક 501 રૂપિયાની રામ ભરોસે માં ભગવતી ખોડલમાની ચુંદડી આવતી હોય. ત્યારબાદ બીજા એક 151 રૂપિયા માં જગદંબા અને જોગમાયાના દિવેલની માલિકો આપવામાં આવતા હોય વાલા ભક્તો. કારણ કે ઉજડાઈ વડી સધુ બાપલ અને બુટ બલ્લડ બેચરા ચોરાડ કુળમાં દેવ ચાપલ કાન હાવજ કરતરા અને સુણી સાધ યાવડ માતના અને રવિ ભાણ પણ થંભી ગયા અને બોલ હા હા અમતણા મારી દિવસ ક્યાં જાતા રહ્યા, મારી દિવસ ક્યાં જાતા રહ્યા. આ તો એ મારી જગદંબા જોગમાયા. ત્યારબાદ અરવિંદભાઈ એમના તરફથી એક 500 રૂપિયા આપી મા ભગવતી ખોડલમાને ચુંદડીઓ ઢળવામાં આવતી હોય. ત્યારબાદ એક સાચીભાઈ એમના તરફથી 501 રૂપિયા આપી અને મા જગદંબા જોગમાયાને ચુંદડીઓ ઢળવામાં આવતી હોય. કારણ કે આ તો એ મારી તાતણિયાના ધરાવાળી KHODIYAR કહેવાય, ગળધરાના ઘાટવારી કહેવાય. એ હારા કાંઠે તો જગતના હવ લોકો બેહી જાય, પણ દુબળું ગાડું હોય અને મુસીબતની વેળાઈ હોય ને કદાચ ગરીબાઈ આટો લઈ ગયો હોય ને એવું ટાણું હોય અને જગત જેના બાવડા મૂકી દે અને પછી ભગવતી સાહેબ જેના બાવડા જાલે ને સાહેબ એ જગતના પટની માથે કદાચ કોઈની ત્રેવડ નથી સાહેબ, એનું રૂવાડું ખાંડું કરીને જાય. આ તો એ મારી મામડિયા ચારણની ગાંડી KHODIYAR કહેવાય સાહેબ, શક્તિ તત્વ કહેવાય. કોને માં જગદંબા આપે તો શું આપે સાહેબ? ઈ મારી ભગવતી, ઈ મારી બ્રહ્માંડ ભાંડોદરી, ઈ મારી ગળધરાના ઘાટવારી હોય તોય ભલે, પછી ચોટીલાની ચામુંડ હોય તોય ભલે, પછી રેહમિયાની મેલડી હોય તોય ભલે, કે પછી ભગુડાની મોગલ હોય તોય ભલે, કે પછી મંડળાની સોનલ હોય તોય ભલે, પણ માં જગદંબા આપે તો આપે શું? ઈ કાળી રાતનું ટાણું અને ગજર ભાંગીને બે કટકા થઈ જાય એવે ટાણે મુસલમાનના દીકરાને સપને આવી. ઈ મુસલમાનનો દીકરો પકડ પાક પલ્લા હવે કા હિલલ્લા રસુલ્લા સંભારો અને કયામત કે દિલ મેં મોહમ્મદ કા કલમા મુસલમાન સારે નબીજી પુકારો અને ઇલલ્લા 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 સો ઇલલ્લા પુકારો. તેથી મોહમ્મદ શાહ બેગડાને કાળી રાતનું ટાણું હતું ને એવે ટાણે સપનામાં આવીને કીધું કે હિન્દુની દેવી ગઢ પાવની દેવી કાળકા તને જગાડવા આવી મારા બાળ. આજ કાલ હવારનો દી ઉગે અને તારી શમશેર લઈ અને ગઢ પાવાની માથે ચડાઈ કરજે. આજ દી ઉગતાની સાથે ગઢ પાવાની માથે ચડાઈ કરજે. રાજા કર્ણની વેળા થાય અને દીનું ઉગવાનું થાય, ભલે ઉગા ભાણ ભાણ દિયારા લવ ભાવના જગના જીવન મરણ લગમાણી અમારી રાખજે કાસે પર આવો. અને એવે ટાણે ગઢ પાવાની માથે ચડાઈ કરજે અને દી ઉગતાની હારે જો તને ગઢ પાવો નો જીતાડું ને તો ગઢ પાવાની દેવ કાળકા મટી જાવે. ત્યારબાદ બીજી એક 501 રૂપિયાની રામ ભરોસે મા ભગવતી ખોડલમાની ચુંદડીઓ ઢાળવામાં આવતી હોય. ત્યારબાદ બીજી એક 501 રૂપિયાની મા ભગવતી ખોડલમાની ચુંદડીઓ ઢાળવામાં આવતી હોય. માત્ર ને માત્ર જગદંબા જોગમાયાની વાલા ભક્તો ચાર ચુંદડી બાકી હોય. ચાર ચુંદડી આવી જાય ત્યારબાદ આપણે મા જગદંબાના ગુણગાન ગાયન કાર્યક્રમના દોરને વાલા આગળ વધારશું.
સાહેબ, આ મારી જગદંબા કેવી, જોગમાયા કેવી, મારી બ્રહ્માંડ ભાંડોદરી, મારી મોગલ રમવા આવતી હોય, મારી ખોડલ રમવા આવતી હોય, મારી જગદંબા રમવા આવતી હોય. હે સાહેબ, એ સપાકરાની અંદર માં જગદંબાને યાદ કરવી હોય, મારી જગદંબા જોગમાયાને યાદ કરવી હોય, હે એ મારી બ્રહ્માંડ ભાંડોદરી આવતી હોય, પણ એ કેવી લાગતી હોય સાહેબ? સપાકરાની અંદર ચારણી સાહિત્યની અંદર માને યાદ કરવી હોય ત્યારે કે ભાઈ આવી આ સંકટ પડ ચારણા તારણા બેડો નામેણા ભામેણા લીયા વધારણી નોરતા તો ચારણી પધારે મૈયા સુધારણી કવે સોરા હિંગડાજ યાજ માતા હાજરા હજુર. ભાઈ આવી આ સંકટ પડ ચારણા તારણા બેડો નામેણા ભામેણા લીયા વધારણી નૂરતા તો ચારણી પધારે મૈયા સુધારણી કવે સુરા હિંગડાજ યાજ માતા હાજરા હજુર. જાલધારી કાંતરાળ કાળિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જગરાઈ ત્યાં તો વડાવડી આશાપુરા ડુંગરેચી થડાવાળી વટરાળી વળદાળી ભુજાડી મોમાઈ ઉદાવાળી રાજબાઈ કરણી તે હરી એકાવી જેશ્વરી વાગેશ્વરી દેવી આવડાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ આવજે રાજલ ઉદાને. ઈ જેથી મારી ભગવતી રાજલ આવતી હોય કે પછી મારી ખોડલ આવતી હોય, ઈ જગદંબા જેથી રમવા માટે નીકળતી હોય ત્યારે સંકટ પણ ચારણા તારણા મેળો ના મેળા ભવેણા લઈ અવતારણી નોર. સંકટ પણ ચારણા તારણા મેળો ના મેળા ભવેણા લઈ અવતારણી નોર. ચારણી પધારે મૈયા સુધારણી ગવે.